ધૂળ, ધુમાડો, અમુક ગંધ નાકમાં જાય એટલે છીકો, નાકમાંથી પાણી શરૂ થઈ જાય છે. બહુ જ લોકો આવી એલર્જીથી હેરાન થતા રહે છે. એક મહિનો બે પ્રયોગ એવા છે કે તમે કરો, ફાયદો તમને જ ખબર પડશે. નંબર વન, સફેદ રંગની વસ્તુઓ, કેળા, મેંદો, ચોખા, દૂધ, દહીં, છાશ, પનીર કાં તો બંધ રાખો, કાં તમને જેટલો કંટ્રોલ કરી શકાય એટલો કંટ્રોલ કરો. બીજા નંબર પર એક કલાકનો વ્યાયામ, જીમ, સાયકલિંગ, ચાલવું કે થોડો શ્રમ થાય, પરસેવો પડે એવો વ્યાયામ દરરોજ તમે કરતા રહો. અને એક મહિનાને અંતે તમને લાગે કે ઘણું સારું છે તો વધુ એક મહિનો આ વસ્તુને આગળ ચાલવા દો. આમાં થશે શું? તમારો અહીંયા જે ડાયાફ્રામ છે એ ડાયાફ્રામ, તમારા ફેફસા અને તમારું પાચન તંત્ર એકબીજા સાથે જોડાયેલા છે. જેવી તમે એક્સરસાઇઝ શરૂ કરો છો એટલે ઓટોમેટિક તમારું આખું પાચન તંત્ર કે ડાયજેસ્ટિવ સિસ્ટમ સુધરવા માંડે છે અને વાયુ શાંત થવા માંડે છે. બીજા નંબર પર સફેદ વસ્તુઓનું કામ છે પેટમાં જઈ ચોંટી અને વાયુ પેદા કરવાનું, સાથે એમાંથી એસિડ પિત્તની ચેન બગડવા માંડે છે. સરવાળે આની ગરમી મોટા આંતરડામાં જાય છે એટલે ફ્રેન્ડલી બેક્ટેરિયાની ચેન પણ તૂટે છે. હવે જેવી તમારા શરીરમાં વ્યાયામની ગરમી આવી એટલે અગાઉની તકલીફ પણ ઘટવા માંડી અને નવો જેને શરીરને નુકસાન કરતી કે તકલીફમાં મૂકતી વસ્તુઓ તમે અંદર જવાની કાં બંધ કરી કાં ઓછી કરી. એક કે બે મહિના તો તમે આ કરી લીધું, પછી આગળ કાયમ તો આવું નહીં થાય ને? થશે. વીકમાં બે દિવસ શનિ રવિ તમે આ વસ્તુ બંધ રાખો અથવા સોમ મંગળ આ બધી વસ્તુ બંધ રાખો, એટલે ઓટોમેટિક તમારા શરીરમાં આઠથી દસ દિવસ એવા આવશે કે શરીરને તકલીફ કરતી વસ્તુઓ નહીં જાય. વ્યાયામમાં એવું ના કરતા, વ્યાયામમાં એવું કરો કે બે દિવસ બંધ રાખો અને પાંચ દિવસ કરો. બસ આ રસ્તે તમે આગળ ચાલો, તમારો ડાયાફ્રામ, તમારું પાચન તંત્ર, તમારા લંગ્સ, આ બધું ધીરે ધીરે પાવરફુલ થતું જશે. હવામાં દોઢ કરોડથી વધારે પાર્ટિકલ છે જે બધાના શ્વાસમાં જાય છે. બધાના નાકમાંથી પાણી નીકળવું કે છીકો તો નથી આવતી ને? તો પરમાત્માએ આ જ ડસ્ટ, આ જ ધુમાડો એ એવા તો નથી જ બનાવ્યા કે બધાને નુકસાન કરે. સવાલ એની એલર્જીનો નથી, સવાલ આપણી અંદરની જે તાકાત છે એ ઓછી થવાનો છે. સ્વસ્થ રહો, મસ્ત રહો, પણ આ કાનેથી સાંભળી અંદર ઉતારો અને એનો જીવનમાં અમલ કરો.